Soch News, एक नई सोच के साथ।
ગુજરાત રાજ્યમાં રાજકોટ ખાતે થયેલ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા અન્ય કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મહાનગરપાલિકા, નગરપાલિકા, શહેરો, ઉપશહેરોમાં કડક કાર્યવાહી હાથ ધરીને ફાયર સેફ્ટી, માધ્ય સુરક્ષા, સ્વચ્છતા અને ગેરકાયદેસરના અવૈધ બાંધકામ સહિત સંલગ્ન એકમો સામે ખાસ મુહિમ ચલાવવામાં મહાનગરપાલિકા, નગરપાલિકા અને અન્ય સ્થાનીય ઓથોરિટીને આગળ વધવા અનુરોધ કર્યો છે. જે અંતર્ગત કલોલ શહેરમાં નગરપાલિકાની અધિકારીઓની ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ફાયર સેફ્ટીને લઈ સુકન એવન્યુમાં મોટાભાગની હોટેલ અને ગેસ્ટ હાઉસ સીલ કરાતા રાજકોટમાં સર્જાયેલ અગ્નિકાંડમાં સમગ્ર ગુજરાતમાં તકેદારી હાથ ધરાઈ છે, ત્યારે કલોલ શહેર નગરપાલિકાની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન પણ હાથ ધરાયું હતું. આ ઉપરાંત કલોલ હાઈવે પર આવેલ સિંદબાદ હોટેલ પાસેની મુસાફિર hotel, silver hotel, Sharma palace, Purohit hotel તેમજ અન્ય હોટેલોને નોટિસ આપી સીલ કરવામાં આવી હતી. આ અંગે નગરપાલિકાઓની ટીમ સાથે સ્થાનિકો સહિત કેટલીક હોટલોના વગ ધરાવતા માલિકોની નગરપાલિકાના અધિકારીઓ ઉપર દાદાગીરી જોવા મળી હતી. કલોલ નગરપાલિકા કર્મચારીઓની તનતોડ મહેનત બાદ ગાંધીનગર એસડીએમ ચાવડા સહિતના ઉચ્ચ અધિકારીઓની ટેલિફોનિક સૂચનાને મસ્કત કરતા આખરે નગરપાલિકાના કર્મચારીઓની ટીમ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા જણાવ્યું હતું. ત્યારે કલોલ નગરપાલિકા ચીફ ઓફિસર અને અન્ય સ્થાનિક કક્ષાએ કાર્યરત નેતાઓની રહેમ નજર કેટલીક હોટલોના માલિક પર રહી જેવા આગળ શું કાર્યવાહી થશે તે જોવાનું રહ્યું છે. જે અંતર્ગત શહેરના નાગરિકો અને વેપારીઓમાં વિવિધ આક્ષેપો સાથે રોષ જોવા મળ્યો હતો. અહેવાલ કલ્પેશ પંચાલ, કલોલ.